નમસ્તે, કેમ છો બધાની? મારી channel Mrs Poonam Yadav cutting and sewing તમારું સ્વાગત છે. આજે સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈ બહેનો. આપણે આગળના વિડીયામાં જોયેલું કે દુપટ્ટો હોય તેમાંથી લેગીસ કેવી રીતના કટિંગ કરવી, બેબી કે બાબા માટે આપણે તેની આપણે લેગીસ બનાવવાની છે. તમે લેડીઝ માટે બનાવી શકો ને જેન્ટ્સ માટે બનાવી, મોટી પણ બનાવી શકો, નાની પણ, દુપટ્ટા ઉપરથી તમે બનાવી શકો. તો આજે સરસ મજાનો વિડીયો લઈને આવીશું. આપણે આગળના વિડીયોમાં કટિંગ જોયેલું છે, આજે આપણે સિલાઈ શીખવાના છે. તો આ રીતે આપણે કમરની પહોળાઈ ઘટતી, બરોબર, તો આપણે સાંધા આ રીતના લગાવવાના છે. તો મેં ચાર ટુકડા આગળના વિડીયામાં બતાવેલા છે, તે આપણે જોઈન્ટ કરવાના છે. મેં એક પાર્ટ લીધો લેગીસનો, તો એ રીતે તમારે બંને પાર્ટ તૈયાર કરવાના છે. તો કેવી રીતના સાંધા લગાવવા તે પહેલાં તમને બતાવી દઉં, પછી તમારે તમારે આગળ આગળ પોઈન્ટ કેવી રીતના જોઈન્ટ કરવાને, કેવી રીતના સિલાઈ કરવી એ પણ સરળ રીતે બતાવીશ. આગળનો કટિંગનો વિડીયો ન જોઈ તો જરૂર જોઈ લેજો ભાઈ બહેનો, તો વધારે તમને ખ્યાલ આવશે કે કેવી રીતના તેની સિલાઈ બધાની કરવાની છે, બરોબર. તો આગળનો વિડીયો ખાસ જોઈને લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તો તમે એમાં જોઈને શીખી શકો. આ રીતે આપણે સિલાઈ લગાવવાની છે. તમારે આ રીતે કાપડ ન ઘટતું હોય તો તમારે ખાલી ફક્ત તમારે કમરની પહોળાઈ ચોથો ભાગ લઈને જ કટિંગ કરવાનો છે. એ ખાસ ધ્યાન દેજો, મારે આ કમરના ભાગે ઘટતું એટલા માટે મેં આ સાંધા લગાવું છું. તો આ રીતે આપણે એક સાંધો લાગી ગયો. આ પહોળાઈ જે વાળો ભાગ છે ઉપર લેવાનો છે, ઓછો ભાગ છે નીચે લેવાનો છે, બરાબર, એ ખાસ ધ્યાન દેજો. આ રીતે આપણે બીજી પાર્ટનું સાંધો લગાવી લઈએ, તો તેમાંય પણ ધ્યાન રાખવાનું, પહોળો ભાગ આપણે ઉપર આવવો જોઈએ. આ સીધો પાર્ટ છે ને આપણો સાંધો ઉથમો છે, તો એ રીતે તમારે કાપડને જોઈને સાંધા લગાવવાના છે. આ રીતે સાંધો જોઈન્ટ કરવાનો છે. આ રીતે મેં બંને સાંધા લગાવી લીધા, તમે જોઈ શકો છો. આ રીતે આપણી કમરની પહોળાઈ વધી છે એટલા માટે આ રીતે મેં સાંધા લગાવીને કમ્પ્લીટ કરી લીધા, બરોબર. હવે તમારે કેવી રીતના આગળનો બીજો પાર્ટ આપણો છે લેગીસનો, એમાંય પણ આ રીતે લગાવવાના છે. હવે આમાં આપણે ડબલ સિલાઈ લગાવી ને એક ધારની સિલાઈ આમાં લગાવી લેવાની, બરોબર, એટલે આપણું કાપડ બેસી જાય. તો એ રીતે હું ડબલ સિલાઈ લગાવી લઉં છું, ધારની સિલાઈ, ને બીજો પાર્ટ પણ તૈયાર કરી લઉં છું. આ જ રીતે આવશે, એટલે તમારે બીજો પાર્ટ પણ તૈયાર કરવાનો છે, તો તૈયાર કરી લઉં છું.
આ રીતે આપણે બંને પાર્ટમાં સાંધા લગાવીને તૈયાર કરી લીધા છે. તમે જોઈ શકો છો આ રીતે આપણે કમ્પ્લીટ કરવાના છે. આ બંને સાંધા લગાવી ને તેમાં ધારની સિલાઈ પણ લગાવી લીધી છે, બરોબર. હવે આપણે કેવી રીતના એના સીટની લંબાઈ જોઈન્ટ કરવી તે તમને સમજાવી દઉં. આ સીધો પાર્ટ છે ને આ આપણે ઉથમો એક પાર્ટ રાખવાનો ને આ રીતે આપણે સીટની લંબાઈ લીધેલી છે તે પ્રમાણે આપણે બંને પાર્ટ જોઈન્ટ કરી લેવાના, એક આ સાઈડ ને એક આ સાઈડ, બરોબર. આ રીતે તો હું તમને એક બતાવું એવી રીતના તમારે બીજો પાર્ટ તૈયાર કરી લેવાનો છે. આ રીતે આપણે સાંધા લગાવી લઈએ. આ રીતે આ રીતે આપણે એક સાંધો લગાવી લીધો, બરોબર. એ જ રીતે આપણે બીજો સાંધો પણ લગાવવાનો છે ને આમાં બધાયમાં આપણે ડબલ ડબલ સિલાઈ લગાવી લેવાની. તો એ રીતે હું કમ્પ્લીટ કરી લઉં છું, બરાબર. સીટની લંબાઈ આપણે જોઈન્ટ કરી લેવાની, પછી આગળ હું તમને બતાવું. મેં સીટની લંબાઈ આપણે તૈયાર કરી લીધી છે, જોઈન્ટ કરી લીધી છે. હવે આપણે આ રીતે આપણી સીટની લંબાઈ રાખી દેવાની છે. આ સાંધો છે તો ત્યાં સાંધે સાંધો રાખી દેવાનો. આ રીતે મારે લંબાઈ ઘટતી એટલા માટે મેં આ રીતે બેલ્ટનું એક્સ્ટ્રા મેં કાપડ આપણે સાડા ત્રણ ઇંચથી ચાર ઇંચનો બેલ્ટ બનાવવાનો છે તો એ રીતે કટ કરવાનો છે. તમારે કાપડ ઘટતું ન હોય તો તમારે અહીંયા રાખી દેવાનું એક્સ્ટ્રા કાપડને, પછી તમારે લંબાઈ લેવાની, એ રીતે કરવાનું. મારે કાપડ ઘટતું એટલા માટે મેં આ એક્સ્ટ્રા બેલ્ટ કટ કરેલો છે. તો આપણે ફરતું આવે તે રીતે આપણે બેલ્ટ કટ કરવાનો છે. તેના સાંધા લગાવી ને મેં કમ્પ્લીટ કરી, મેં આગળના વિડીયોમાં બતાવેલું જ છે. હવે આપણે કેવી રીતના બેલ્ટનું કાપડને જોઈન્ટ કરવું તે તમને સમજાવી દઉં થોડું, પછી તમે એ રીતે જોઈન્ટ કરી શકો. આ રીતે આપણે સીટની લંબાઈ જોઈન્ટ કરેલી છે, ત્યાં આપણે સિલાઈ માટેનું કાપડ છોડી ને આ રીતે આપણે નીચેના પાર્ટે બેલ્ટ રાખી દેવાનું છે. આ રીતે આપણે આ સીધો પાર્ટમાં સીટની લંબાઈ છે ત્યાંથી આપણે સિલાઈ માટેનું છોડી નીચે બેલ્ટ રાખવાનો છે, તે પણ આપણો સીધો રાખવાનો ને આ રીતે આપણે સિલાઈ લેતી જવાની છે. ફરતી આપણા કમરની સાઈડ આપણે આ રીતે ફરતી સિલાઈ લઈ લેવાની છે બેલ્ટમાં ને આ કાપડમાં, બરોબર. આ રીતે લેતું જવાનું છે. આ રીતે આ રીતે આપણે ફરતો બેલ્ટ લગાવવાનો છે. આ રીતે જોઈન્ટ કરી લેવાનું છે. તો આ રીતે હું ફરતી સિલાઈ લગાવી લઉં છું. શકો છો આ રીતે મેં ફરતી સિલાઈ લઈ લીધી છે. હવે કેવી રીતના બેલ્ટને આપણે ફોલ્ડ કરવો તે સમજાવી દઉં તમને. આ રીતે આપણે એક વખત કાપડને ફોલ્ડ કરીને બીજી વખત આ રીતે આપણે રાખી દેવાનું છે, બરોબર. થોડી થોડી પટ્ટી આપણે રાખી દેવાની. થોડું આપણે અહીંયા જે સીટની લંબાઈ છે ત્યાં આપણે નાડી માટેનું છોડી દેવાનું છે. આપણે ઇલાસ્ટિક નાખવું તો ઇલાસ્ટિક પછી તમારે આ રીતે જગ્યા છોડી દેવાની. મારે આમાં નાડી રાખવાની છે એટલા માટે હું થોડુંક જગ્યા છોડી દઉં, બાકી બધી આપણે સિલાઈ લઈ લેવાની છે, બરોબર? આ રીતે તમે આમાં ઇલાસ્ટિક પણ ફિટ કરી શકો. ઇલાસ્ટિક ફિટ કરવા માટે તમારી જે સીટની પહોળાઈ છે એમાં તમારે બેથી ત્રણ ઇંચ કમ રાખવાનું, બરાબર? ઇલાસ્ટિકને તમારે આ રીતે રાખી અંદરને પછી આપણે ફિટ કરી લેવાનું છે અને વચ્ચે સિલાઈ લગાવી. ઇલાસ્ટિક તો ઇઝી હોય છે એટલે તમે એ રીતે રાખવું હોય તો રાખી શકો, અથવા તમારે નાડી રાખવી તો થોડી જગ્યા છોડીને ફરતી આપણે બેલ્ટમાં સિલાઈ લગાવી લેવાની છે. તો એ રીતે તમારે કરવાનું, બરાબર? જે રીતના હું બતાવું છું એ રીતે બેલ્ટ તમારે ફોલ્ડ કરવાનો છે. આ રીતે આ રીતે તમને હું થોડું બતાવી દઉં. એ રીતે તમારે ફરતી આ સિલાઈ અંદરની સાઈડ આ રીતે રાખવાની ને આ રીતે આપણે સિલાઈ લગાવતી, એટલે આપણો ઉપરનો બેલ્ટ બનતો જશે આ રીતે, બરોબર? આ રીતે તમારે લેતું જવાનું છે એ સિલાઈ કરતી જવાની છે. આ રીતે આપણે આ રીતે આપણે ફરતો બેલ્ટ બનાવી લેવાનો છે. ફરતી એ રીતે સિલાઈ લગાવવાની. તો સિલાઈ લગાવીને કમ્પ્લીટ કરીને પછી તમને બતાવું. જોઈ શકો છો આ રીતે આપણે બેલ્ટ બનાવીને તૈયાર કરી લીધો છે. હવે આપણે નીચેની મોરીને એક સિલાઈ લગાવી લેવાની છે આપણે બંને મોરીમાં. આ રીતે આ રીતે એક વખત કાપડને ફોલ્ડ કરવાનું, એ રીતે આપણે બીજી વખત એવી રીતના આપણે બંને સાઈડ, હું એક સાઈડ બતાવું મોરી, એ રીતે તમારે બંને સાઈડ કમ્પ્લીટ કરી લેવાની છે. આ રીતે આપણે મોરીમાં સિલાઈ લગાવી લઈએ. આપણે નાની નાની પટ્ટી ફોલ્ડ કરીએ તે રીતે કરવાનું છે, બરોબર? આ રીતે આ રીતે આ રીતે મેં નીચેની મોરીમાં સિલાઈ લગાવી લીધી, તમે જોઈ શકો છો. આ રીતે આપણે ફોલ્ડ કરી લેવાની છે. એ રીતે આપણે બીજી મોરીમાં પણ આ રીતે જ તમારે સિલાઈ લગાવવાની છે. આ કાપડ છે એને આ રીતે ફોલ્ડ કરી ને આ રીતે આપણે સિલાઈ લગાવી, તો એ રીતે હું કમ્પ્લીટ કરી લઉં છું. આ રીતે આપણે બંને મોરી તૈયાર કરી લીધી છે, તમે જોઈ શકો છો. હવે આપણે લેગીસ ઊંધી કરી લેવાની છે, ઉથમી કરી લેવાની છે ને પછી આપણે કેવી રીતના સિલાઈ લગાવીને જોઈન્ટ કરવી. એક સિલાઈ લગાવી એટલે આપણે લેગીસ તૈયાર થશે. આ રીતે આપણે મોરીના ભાગે સ્ટાર્ટ કરવાનું છે. આ રીતે આપણે સિલાઈ લેતી જવાની છે, બરોબર? આ રીતે એટલે સુધી આપણે સિલાઈ લગાવવાની. તો હું તમને બતાવું તે રીતે આપણે સિલાઈ લગાવીને કમ્પ્લીટ કરી લઈએ. આ રીતે સુંદર મજાની તમે દુપટ્ટામાંથી લેગીસ બનાવી શકો. આમાં તમારે દુપટ્ટો મોટો હોય તો મોટી બહેનોની પણ લેગીસ બનીને તૈયાર થશે. એ રીતે તમારે કમ્પ્લીટ કરી લેવાનું છે. આ રીતે આપણે સિલાઈ લગાવતા જઈએ, આપણી લેગીસ તૈયાર થશે. તમે જોઈ શકો છો સુંદર મજાની. આ રીતે ગ્રેફમાં કટિંગ કરેલું હોય એટલા માટે આપણે કોઈ જાતનો પ્રોબ્લેમ નહીં થાય પહેરવામાં પણ. સીધું તમે કાપડમાં કટિંગ કરો તો તમારે કાપડ ખેંચાવાનો પ્રોબ્લેમ રહે. જે રેડીમેડ આવે તે રીતે તમારી લેગીસ તૈયાર થઈ જશે. બેસ્ટમાંથી બેસ્ટ બની શકે ભાઈઓ બહેનો. આ રીતે તમે દુપટ્ટાનો ઉપયોગ કરી શકો. જે આપણી જોડે બહેનો જોડે જૂના દુપટ્ટા હોય તો તેમાંથી તમે ઘણું બધી વસ્તુ બનાવી શકો. તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો તો એ રીતના હું વિડીયો અપલોડ કરીશ. એ રીતે તમે ફ્રોક કે કોઈ ટોપ બેબી માટે એવી રીતના બધી વસ્તુ બનાવી શકો. આ રીતે આપણી લેગીસ તૈયાર થશે. આ રીતે આપણે એક સિલાઈ લગાવીને મેં કમ્પ્લીટ કરી લીધી, તમે જોઈ શકો છો. આ રીતે આપણે ડબલ સિલાઈ લગાવવાની છે, તો હું ડબલ સિલાઈ લગાવી લઉં છું, પછી તમને બતાવું કે કેવી રીતના તૈયાર થશે. તમે જોઈ શકો છો આ રીતે આપણી લેગીસ તૈયાર થશે. સુંદર મજાની રેડીમેડ જેવી તૈયાર થઈ ગઈ છે. આ રીતે કમ્પ્લીટ કરવાની છે. તો હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર કરજો, વિડીયોને લાઇક કરજો અને કોમેન્ટ બોક્સ જરૂર કોમેન્ટ કરજો ભાઈ બહેન કે આ વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.